મીઠાઈ વહેંચવાની તૈયારી શરૂ કરી લો, કારણ કે 4 ડિસેમ્બરથી 10 ડિસેમ્બર સુધી ભગવાન ગણેશજી 6 રાશિઓ પર પોતાની કૃપાથી ધનની વર્ષા કરવાના છે. હા મિત્રો, ભગવાન ગણેશજી હવે 12 રાશિઓમાંથી 6 રાશિઓ પર ખાસ પ્રસન્ન થઈ ગયા છે. તેમની કૃપાથી આ રાશિઓના જીવનમાં ખુશીઓનો એવો પ્રવાહ આવશે કે દરેક કષ્ટ અને દુઃખનું અંત આવશે. ભગવાન ગણેશજીની આ કૃપાથી આ રાશિઓનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. હવે પ્રશ્ન એ છે કે તે ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેઓ પર ભગવાન ગણેશજી 4 ડિસેમ્બરથી 10 ડિસેમ્બર સુધી ધન સંપત્તિ લૂંટાવવાના છે. આ રાશિના જાતકોના જીવનમાં ધનની કોઈ કમી નહીં રહેશે અને તેઓ ધનધાન્યથી પરિપૂર્ણ થઈ જશે. આ વિડિયોમાં આપણે તમને તે સૌભાગ્યશાળી રાશિઓ વિશે વિગતવાર જણાવીશું. તેથી આ વિડિયોને શરૂથી અંત સુધી ધ્યાનપૂર્વક જોવો. આ વિડિયો તે 6 રાશિઓ માટે ખૂબ જ ખાસ અને મહત્વપૂર્ણ છે. તો મિત્રો, વિડિયો શરૂ કરવા પહેલા ભગવાન ગણેશજીના સાચા ભક્તો અમારા ચેનલ જ્યોતિષ દર્શનના આ વિડિયોને લાઇક જરૂરથી કરો. સાથે જ કોમેન્ટ બોક્સમાં જય ભગવાન ગણેશજી અવશ્ય લખો, જેથી તેમની કૃપાથી તમારું જીવન પણ ધન્ય બનાવી શકે. હવે જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેઓ પર ભગવાન ગણેશજી 4 ડિસેમ્બરથી 10 ડિસેમ્બર સુધી ધનની વર્ષા કરવાના છે. ભગવાન ગણેશજીની વિશેષ કૃપાથી આ 6 રાશિઓના જીવનમાં કોઈ પણ વસ્તુની કમી નહીં રહેશે. આ રાશિઓ પર તેમનો ખૂબ જ આશીર્વાદ વરસવા જઈ રહ્યો છે, જેના કારણે તેમનું જીવન ખુશીઓ અને સફળતાથી ભરાઈ જશે. આ ભાગ્યશાળી રાશિઓના દરેક દુઃખ, પીડા અને પરેશાનીઓ સમાપ્ત થઈ જશે. સાથે જ ભગવાન ગણેશજીના આશીર્વાદથી તેમને અપાર ધન, પ્રગતિ અને સફળતા પ્રાપ્ત થશે. મિત્રો, જે 6 ભાગ્યશાળી રાશિઓની આપણે વાત કરી રહ્યા છીએ તે તેમની મહેનત અને લગનના બળ પર જીવનમાં મોટી સિદ્ધિઓ મેળવવા જઈ રહી છે. ભગવાન ગણેશજીની કૃપાથી તેમનું નસીબ ચમકી ઉઠશે અને જીવન સુખમય બની જશે. આ ભાગ્યશાળી રાશિઓની યાદીમાં પ્રથમ રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો પર ભગવાન ગણેશજીના આશીર્વાદ છે. તમારા જીવનમાં ખુશીઓનો ઉત્સવ આવશે. ભગવાન ગણેશજી તમારાથી અત્યંત પ્રસન્ન છે અને તમારા જીવનમાં મોટા પરિવર્તન લાવી રહ્યા છે. તમારી કઠિન મહેનત હવે રંગ લાવવાની છે.
અટકેલા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. વેપાર કરતી વ્યક્તિઓ માટે આ સમય ખૂબ જ લાભદાયક રહેશે. તેમનું વેપાર ઝડપથી વધી જશે અને તેમને દરેક જગ્યાએથી લાભ મળશે. નોકરી કરતા જાતકોને પ્રમોશન અને પગાર વૃદ્ધિના અવકાશ મળશે. જે લોકો નોકરી શોધી રહ્યા છે તેમને પોતાની મનગમતી નોકરી મળવાની શક્યતા છે. અટકેલા પૈસા પાછા મળશે અને વ્યવસાયમાં રહેલા અવરોધો હવે સમાપ્ત થશે. કુંભ રાશિના જાતકોના જીવનમાં ખુશીઓનો નવો યુગ શરૂ થશે. ભગવાન ગણેશની કૃપાથી આ સમય તમારા માટે દરેક રીતે લાભદાયક રહેશે. હવે વાત કરીએ આગળની ભાગ્યશાળી રાશિની, જે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને ટૂંક સમયમાં કોઈ શુભ સમાચાર મળવાના છે. તમારી મહેનતનું પરિણામ હવે મળવાનું છે. ભગવાન ગણેશની કૃપાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને અટકેલા કામ પૂર્ણ થશે. તમારા સામાજિક સંબંધો મજબૂત બનશે અને જીવનસાથીનો સંપૂર્ણ સહકાર મળશે. તમારી મીઠી વાણીની મદદથી તમારા તમામ કામ સરળતાથી બની જશે. ધન સંબંધિત સમસ્યાઓ દૂર થશે અને લાંબા સમયથી અટકેલા કામો પૂર્ણ થશે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી આ સમય તમારા માટે નવી ઊંચાઈઓ સુધી પહોંચવાનો છે. તમારી પ્રગતિને જોઈને આખી દુનિયા તમારી પ્રશંસા કરશે. હવે આ યાદીમાં ત્રીજી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના જાતકોને જાણીને આનંદ થશે કે ભગવાન ગણેશજીની વિશેષ કૃપાથી હવે તમારું જીવન આનંદ અને સમૃદ્ધિથી ભરવા જઈ રહી છે. હા મિત્રો, આ સમય તમારા માટે ખૂબ જ શુભ અને લાભદાયી સાબિત થશે. તમારી પ્રતિષ્ઠા અને માનસન્માનમાં વધારો થશે, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમને નવા અને ઉત્તમ સફળતાના અવસરો મળશે. આ અવસરોથી તમારા અટકેલા કામોને સમયસર પૂરા કરવામાં મદદરૂપ થશે. સાથે જ જે પણ નવા કામો તમે શરૂ કરવા માંગો છો તેમાં તમને નિશ્ચિતપણે સફળતા મળશે. તમારી આવકના સ્રોતોમાં વધારો થશે અને ધનલાભના નવા નવા અવસર પ્રાપ્ત થશે. મેષ રાશિના જાતકોના પરિવારમાં પણ ખુશહાલીની સ્થિતિ બનેલી રહેશે. તમારા વ્યવસાયમાં પ્રગતિ થશે અને સામાજિક ક્ષેત્રમાં તમારી સફળતાની ચર્ચાઓ થશે. આ ઉપરાંત અચાનક ધનલાભ થવાની શક્યતાઓ છે.
જો તમે નવું વાહન કે ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો તે યોજના નિશ્ચિતપણે સફળ થશે. ભગવાન ગણેશજીની કૃપાથી આ સમય તમારું સંપૂર્ણ સમર્થન કરી રહ્યું છે. આ સમયનો સંપૂર્ણ લાભ લો અને તેને વ્યર્થ ન જવા દો. હા મિત્રો, આ યાદીમાં હવે જે રાશિ આવે છે તે છે ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે ભગવાન ગણેશજીની કૃપાથી ટૂંક સમયમાં શુભ સમાચાર મળવાની શક્યતા છે. મિત્રો, તમારી મહેનતનું ફળ હવે તમને મળશે. તમે અત્યાર સુધી જે પ્રયાસો કર્યા છે તેના સકારાત્મક પરિણામ હવે સામે આવશે. ભગવાન ગણેશજીની કૃપાથી તમારા બધા અટવાયેલા કામ સમયસર પૂર્ણ થશે. તમને પરિવાર અને મિત્રોનું સંપૂર્ણ સહકાર મળશે, જેનાથી તમારી બધી મુશ્કેલીઓ દૂર થશે. ધનુ રાશિના જાતકો માટે આ સમય આર્થિક સમૃદ્ધિનો છે. તમારી આર્થિક સમસ્યાઓ હવે સમાપ્ત થશે અને ધનપ્રાપ્તિના અનેક અવસરો મળશે. તમારી આવકમાં પણ વધારો થશે. નોકરી કરતા લોકોને પદોન્નતિ અને પગારમાં વધારો થવાના યોગ છે. ભગવાન ગણેશજીની કૃપાથી તમારી બધી અડચણો દૂર થશે અને જીવનમાં અસીમ ખુશીઓ આવશે. આ સમય તમારા માટે ન માત્ર આર્થિક પ્રગતિનો છે, પરંતુ જીવનના દરેક પાસામાં સફળતા મેળવવાનો પણ છે. મિત્રો, ભગવાન ગણેશજીના આશીર્વાદથી ધનુ રાશિનું જીવન ખુશીઓ અને સફળતાથી ભરાઈ જશે. આ સમય તમારી દરેક મનોકામના પૂરી કરવાની છે. તમારું જીવન હવે સકારાત્મક બદલાવોથી ભરાવાનું છે. હવે વાત કરીએ મિથુન રાશિ. મિથુન રાશિ ભગવાન ગણેશજીની કૃપા મિથુન રાશિના જાતકો પર છે. નોકરીમાં પ્રમોશનના યોગ છે અને વેપારમાં આશ્ચર્યજનક ફાયદાની સંભાવના છે. તમારી આર્થિક સ્થિતિ અગાઉ કરતાં વધુ મજબૂત થશે. તમામ અધૂરા કામ પૂર્ણ થશે અને પરિવારમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. જો તમે નવી ગાડી અથવા ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો તે સફળ થશે. સંતાન સુખની પણ પ્રાપ્તિ શક્ય છે, જેનાથી ઘર પરિવારમાં ખુશીઓ છવાઈ જશે. આ યાદીમાં આગલી Bhagyshali rashi છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આ ખુશીની વાત છે કે ભગવાન ગણેશજીની વિશેષ કૃપા હવે તમારા જીવનને નવી ઊંચાઈઓ સુધી લઈ જવાની છે.
સિંહ રાશિના જાતકોને ન માત્ર માનસન્માન મળશે, પરંતુ સમાજમાં તેમની ઘણી વખાણ પણ થશે. તમારા જીવનમાં હવે એવા નવા અવસરો આવશે જે તમારા જીવનને ઉત્તમ બનાવશે. ભગવાન ગણેશજીની કૃપાથી તમને ન માત્ર આર્થિક લાભ થશે, પરંતુ તમારા પરિવારમાં પણ ખુશીના વાતાવરણનું નિર્માણ થશે. વ્યવસાયમાં તમને મોટી પ્રગતિના યોગ છે. નોકરી કરતા જાતકો માટે પણ આ સમય અત્યંત અનુકૂળ છે. તમને પદોન્નતિ સાથે પગારમાં વધારો મળશે. ભગવાન ગણેશજીની કૃપાથી તમને આર્થિક લાભના નવા નવા અવસરો મળશે, જે તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવે છે, તેમની આ મનોકામના પણ પૂર્ણ થઈ શકે છે. તમારા ઘરમાં ખુશીઓ જ ખુશીઓ આવશે, જેનાથી તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. ભગવાન ગણેશજીના આશીર્વાદ સિંહ રાશિ માટે આ સમયને અતિશય શુભ અને ફળદાયક બનાવે છે. હવે તમારું જીવન ખુશીઓ અને સફળતાથી ભરાઈ જશે. હવે વાત કરીએ મીન રાશિ. મીન રાશિના જાતકો માટે શુભ સમાચાર એ છે કે ભગવાન ગણેશજીની કૃપાથી તમારા જીવનમાં ખુશીઓનો પ્રવાહ આવવાનો છે. હા, ભગવાન ગણેશજી તમારાથી ખૂબ જ પ્રસન્ન છે અને તમારા જીવનમાં એક મોટી ખુશખબરી આપી રહ્યા છે, જેનાથી તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. તમારી મહેનતનું પરિણામ હવે મેળવવાનો સમય આવી ગયો છે. જે કામો લાંબા સમયથી અટક્યા હતા, તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. વેપાર કરતા જાતકોને વિશેષ ફાયદો થશે. તેમનું વ્યવસાય દિન પ્રતિદિન પ્રગતિશીલ બનશે અને દરેક તરફથી ફાયદો મળશે. નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગાર વૃદ્ધિના સમાચાર મળી શકે છે. નવા કામની શોધમાં રહેલા લોકોને પોતાની પસંદગીનું નોકરી મળી શકે છે. જો તમારા કોઈ પૈસા અટકેલા હોય, તો તે પણ હવે વહેલામાં વહેલું પાછું મળશે. તમારા વ્યવસાયમાં આવેલા અવરોધો દૂર થશે અને તમારી આસપાસ ખુશીઓનું વાતાવરણ બની જશે. ભગવાન ગણેશજીની વિશેષ કૃપાથી આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ છે. આ સમયનો પૂરો ઉપયોગ કરો અને તેને વ્યર્થ ન જવા દો. હવે વાત કરીએ મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આનંદની વાત છે કે ભગવાન ગણેશજીની વિશેષ કૃપા તમારા પર બની રહી છે. આથી તમને આર્થિક લાભ મેળવવાની ભારે શક્યતા છે. મકર રાશિના જાતકોને વ્યવસાય અને બિઝનેસમાં ઝડપથી વૃદ્ધિ જોવા મળશે. નોકરી કરતા લોકોને તેમના પદમાં બઢતી અને વધુ સન્માન મળવાના યોગ બની રહ્યા છે.
જો તમે વિદેશમાં નોકરી કરવાનું કે અભ્યાસ કરવાનું સ્વપ્ન જોઈ રહ્યા છો, તો આ સ્વપ્ન હવે સાકાર થવાની શક્યતા છે. આ સાથે જ તમારી આવકમાં પણ વધારો થશે. જે લોકો વ્યવસાયમાં છે, તેમને તેમના વેપારમાં મોટો ફાયદો થવાનો સંકેત મળી રહ્યો છે. ભગવાન ગણેશજીની કૃપાથી તમે તમારા તમામ કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ કરી શકશો. તમારી મહેનતનું મીઠું ફળ હવે તમને મળવાનું છે. ભગવાન ગણેશજીની વિશેષ કૃપાથી મકર રાશિના જાતકોનું જીવન હવે ખુશીઓથી ભરાઈ જશે. તમારા જીવનના તમામ દુઃખપીડા અને તકલીફો દૂર થશે અને અસીમ ખુશીઓનું આગમન થશે. આ સમય તમારા જીવનમાં સકારાત્મક બદલાવ લાવીને તેને નવી દિશામાં આગળ વધારશે. હવે વાત કરીએ કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ સમય માત્ર આર્થિક લાભ માટે જ નહીં, પરંતુ વેપારમાં પણ મોટી પ્રગતિના સંકેત આપી રહ્યો છે. નોકરીમાં રહેલા લોકો માટે પદોન્નતિ અને પગાર વૃદ્ધિના લક્ષણો દેખાઈ રહ્યા છે. વિદેશમાં નોકરી કરવાનું સપનું જોનારા કન્યા રાશિના જાતકોનું આ સપનું સાકાર થવાની શક્યતા છે. વેપાર કરતા લોકોને વધુ નફો થશે અને ધનલાભના અનેક નવા અવસરો મળશે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખતા જાતકો માટે આ સમય સંતાન સુખ લાવશે. પરિવારમાં સુખ, શાંતિ અને ખુશહાલીની સ્થિતિ રહેશે. પ્રેમ સંબંધોમાં પણ મજબૂતી આવશે. જો તમે નવું ઘર કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો તેમાં પણ સફળતા મળશે. ભગવાન ગણેશજીની કૃપાથી તમારા જીવનમાં બધા જ માંગેલા કામ પૂર્ણ થશે. તમારું જીવન હવે સકારાત્મક પરિવર્તનોથી ભરાઈ જશે. હવે વાત કરીએ તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે ભગવાન ગણેશજીની કૃપા સતત બની રહી છે. જૂના અટકેલા કામ હવે સફળતાપૂર્વક પૂરા થશે. જો તમે કોઈને ઉધાર આપ્યું છે, તો તે ધન તમને પાછું મળવાની શક્યતા છે. કર્જમાંથી મુક્ત થવાના પણ યોગ છે. તમારા પ્રયાસો સફળ થશે અને સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે. ભગવાન ગણેશજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. વેપારમાં અચાનક ધનલાભ થશે અને ઘરમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. પરંતુ તુલા રાશિના જાતકોને તેમના સ્વભાવમાં થોડું સંયમ રાખવાની સલાહ આપવામાં આવે છે. ભગવાન ગણેશજીની કૃપાથી તમારા બધા જ કામ બની જશે. સંતાન પ્રાપ્તિનો આનંદ અને જીવનમાં ખુશહાલીનો અનુભવ થશે. તુલા રાશિના જાતકો મહેસૂસ કરશે કે આ સમય ખુશીઓ અને સમૃદ્ધિથી ભરપૂર છે.
ભગવાન ગણેશજીના આશીર્વાદથી આ સમય તમારા માટે દરેક રીતે શુભ છે. આ અનુકૂળ સમયનો પૂરો લાભ ઉઠાવો. મિત્રો, આ તમામ રાશિઓ વિશે વધુ રસપ્રદ માહિતી મેળવવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને આ વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરો. આભાર.